નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. લુંબીની બુદ્ધ વિહાર, વડોદરા ખાતે છત્રીસ લોકોએ બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ બુદ્ધ ધમ્મ અંગીકાર કર્યો. પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ લુંબીની બુદ્ધ વિહાર, સવાદ ક્વાર્ટર, સંગમ ચાર રસ્તા પાસે, જિલ્લા વડોદરા મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકારશ્રીના ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠના નિયમ એકના પેટા નિયમ ત્રણ મુજબ એક અદ્ભુત બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં વડોદરા જિલ્લાના કુલ છત્રીસ લોકોને બુદ્ધ ધમ્મની દીક્ષા આપવામાં આવી હતી તેમજ બુદ્ધ ધમ્મ અંગીકાર કરેલ. આ દીક્ષા સમારોહની શરૂઆતમાં શાક્યમુનિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ ઉપસ્થિત દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ તેમજ બોધિસત્વ સાહેબ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરી ફૂલહાર અર્પિત કરવામાં આવેલ. ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને અનિત્યતાનો સિદ્ધાંત સમજાવી ત્રિશરણ અને પંચશીલનું સંગાયન કરા કરી સૌને દીક્ષા ગ્રહણ કરાવેલ. ત્યારબાદ બોધિસત્વ બાબા સાહેબની બાવીસ પ્રતિજ્ઞાનું પઠન કરવામાં આવેલ. ત્યારબાદ સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠ, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનો ગુજરાત સરકારશ્રીનો પરિપત્ર ઓગણીસો એકાણું તેમજ અનુસૂચિત જાતિ પૈકી બુદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવા તેની આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવેલ. ત્યારબાદ બુદ્ધ ધમ્મનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધમ્મ દીક્ષાની પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવેલ. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. ત્યારબાદ સૌ સાથે મળીને મૈત્રી ભોજન કરેલ. આમ મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવા જીવનની મંગલ કામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવ્ય પાઠવવામાં આવેલ.